એક બાજુ વગર પૈસે ચૂંટણી લડવાની અમારે, અને બીજી બાજુ બનાસની બેંક અને બનાસની બેન એના વચ્ચેની લડાઈ હતી. એવું કહેવાતું હતું, એક સમય હતો કે પંજા મહેરબાન ગધા ભી પહેલવાન.
એવી પણ વાત ચર્ચાઈ રહી છે કે શક્તિસિંહ ગોહિલે એવી માંગ કરી છે કે મને ગુજરાતમાંથી મુક્તિ આપવામાં આવે.
જે રાહુલ ગાંધીજી કહે એમ કે રેસના ઘોડા સમાન, એ ભાજપમાં ગયા છે. હવે એમને કદાચ ફરી કોંગ્રેસમાં જોડાવવું હોય તો તમે શું એમને એક્સેપ્ટ કરો?
લંગડા ઘોડાઓ છે એને ક્યારેક ભારતીય જનતા પાર્ટી લઈ જાય છે અમારે ત્યાં. અને મને આનંદ એ વાતનો છે કે મારે ત્યાં કોઈ સર્કસના ઘોડા નથી, એટલે કે બોલી શકાય છે છૂટથી. સર્કસમાં જે છે એને એક પગે ઊભા રાખવા માટે ચાબુક મારે તો એને એક પગે ઊભા રહેવાનું હોય, નહીંતર ફટાક દઈને ચાબુક પડે. એ સર્કસના ઘોડા કહેવાય અને સર્કસના ઘોડા ભાજપમાં છે.
ચૂંટણી પતી ગયા પછી તો હવે કોંગ્રેસ તો એક્શન મોડમાં આવી ગયું, પણ આ આમ આદમી પાર્ટી જે ગઠબંધન કરીને બેઠી છે એ વેકેશનમાં જ ચાલી ગયું એવું લાગે છે.
મારો વ્યક્તિગત અભિપ્રાય હતો કે ભાવનગર તો યાર હું જ્યાંથી વર્ષો સુધી ધારાસભ્ય રહ્યો હોઉં, મારી હોમ ડિસ્ટ્રિક્ટ હોય, હું પ્રદેશ પ્રમુખ હોઉં અને મારા જિલ્લાની સીટ મારે નહીં લડવાની, પંજાનું નિશાન નહીં ત્યાં.
રાહુલ ગાંધી હવે અચાનક શોર્ટ નોટિસ પર ગુજરાત આવી જાય છે. બધા એવું કહે છે કે ગુજરાત પર હવે ટોટલ ફોકસ છે. એની પાછળનું કારણ શું? હવે કેમ?
જવાહર ચાવડાને ક્યારે બોલાવો છો? ફોન આવ્યો છો?
આપણને સામે કૂતરું બહુ ભસતું હોય ને તો તમારી પાસે બે વિકલ્પ હોય. એક, ધોકો લઈને એને મારવા જાઓ. હવે મારવા જાઓ ત્યારે એવું થાય કે બીજા બે ત્રણ ભેગા થાય ને કદાચ તમને બટકું ભરી જાય, એનું જોખમ. બીજું એમ કે કોઈ જોતા હોય તો એમ કે આ બિચારા કૂતરાના ધોકા મારે. એ વિકલ્પની બદલે બીજો વિકલ્પ એ છે કે તમે રોટલીનો ટુકડો આમ બતાવો ને એટલે કૂતરું જે તમને સામે ભસે છે ને એ દોડતું આવી જાય અને સામેવાળાને ભસવા માંડે ને તમારી બાજુ પૂંછડી પટપટાવા.